Mahindra ટ્રેકટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે. ટ્રેક્ટરના ભાવમાં તમને બંને વસ્તુ મળી જશે. સાવ ઓછી કિંમત છે.
અને માલિક નો ફોટો પાડે, માલિક નો ફોટો પાડે.
પેડાદભાઈને બંને વેચવાના છે, સાવ પાણીના ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ટ્રેલરની માહિતી આગળ આપી દઈશ.
ડાયરેક્ટ પાડતું જાય.
વિડીયો છેલ્લે સુધી જોવાનો છે, જેથી બધી માહિતી મળી રહે તમને.
એટલે અંદર બાર ફૂટા
વિડીયો જો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો.
ફોન તો ગલ્લા
Mahindra ટ્રેકટર છે અને સાથે ટ્રેલર છે, સેટ આખો વેચવાનો છે ટોટલ જવાબદારી સાથે પેડાદભાઈને.
માલિક નો ફોટો પાડે, માલિક નો ફોટો પાડે.
સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે Mahindra બસો પિચોતેર, ઓગણીસો અને નવ્વાણુંના મોડલનું ટ્રેક્ટર છે.
ડાયરેક્ટ પાડતું જાય. એટલે અંદર બાર ફૂટા.
ટ્રેક્ટર અત્યારે સારા કન્ડિશનમાં છે. Engine powerful, gear hydraulic complete.
phone તો ગલ્લા
ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ફૂલ સાચવેલું આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે.
માલિક નો ફોટો પાડે, માલિક નો ફોટો પાડે.
Engine powerful, gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો.
ડાયરેક્ટ પાડતું જાય.
કોઈ પણ વાહન લેવા કે જોવા જાવ, એક વખત ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે તે વેચાઈ જશે અને પાછળથી તમે જશો તો તમારે ખોટો ધક્કો થશે.
એટલે અંદર બાર ફૂટા. ફોન તો ગલ્લા
બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે.
માલિક નો ફોટો પાડે, માલિક નો ફોટો પાડે.
સાથે એક ટ્રેલર પણ આપવાનું છે.
ડાયરેક્ટ પાડતું જાય.
ટ્રેલરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો, ટ્રેલર પણ સારું જ છે.
એટલે અંદર બાર ફૂટા.
તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા જોવા મળશે, સારા કલરમાં ટ્રેલર છે.
ફોન તો ગલ્લા
બાકી તમે રૂબરૂ કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. તમને ક્લિયર કટ ટ્રેલર બતાવવામાં આવ્યું છે.
માલિક નો ફોટો પાડે, માલિક નો ફોટો પાડે.
ટાયરનું કન્ડિશન મીડિયમ. બંનેની કિંમત માત્ર એક લાખ અને સાઠ હજાર, એક લાખ સાઠ હજારમાં ટ્રેક્ટર ટ્રેલર મળી જશે.
ડાયરેક્ટ પાડતું જાય.
હજુ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી.
એટલે અંદર બાર ફૂટા.
બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ અને મોટા જામપર ગામે જોવા મળશે.
ફોન તો ગલ્લા.
ટ્રેક્ટર ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે.
માલિક નો ફોટો પાડે, માલિક નો ફોટો પાડે.
પેડાદભાઈ નામ નવ્વાણું પાંત્રીસ અથવા ત્રાણું બે ત્યાસી વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
ડાયરેક્ટ પાડતું જાય. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.